અંકલેશ્વર મનુબર એક્સપ્રેસવે પ્રાઇવેટ લિમિટેડ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. અંકલેશ્વર મનુબર એક્સપ્રેસવે પ્રાઇવેટ લિમિટેડ દ્વારા યુનિટી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત યુનિટી બ્લડ બેંકના ડોક્ટર તથા તેમની ટીમનું અંકલેશ્વર મનુબર એક્સપ્રેસવે પ્રાઇવેટ લિમિટેડના સ્ટાફ દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કરી કરવામાં આવી હતી. યુનિટી બ્લડ બેંકના ડોક્ટર ઓમકાર સિંહ પરિહાર તથા તેમની ટીમ દ્વારા બ્લડ ડોનેશનની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે route manager Dilipkumar Mewada, project manager Anand Vaghela, toll manager Ravi Yadav, incident management team તેમજ દહેગામ ટોલ પ્લાઝાના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ બ્લડ કેમ્પ દરમિયાન અંદાજે પચાસ જેટલા યુનિટ બ્લડ એકત્ર થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. આ અવસરે રૂટ મેનેજર દિલીપકુમાર મેવાડાએ વધુમાં વધુ લોકોને બ્લડ ડોનેશન કરીને સમાજસેવાના કાર્યોમાં જોડાવા અપીલ કરી હતી. નેશનલ રોડ સેફ્ટી માસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર મનુબર એક્સપ્રેસવે પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સતત સમાજહિતના કાર્યોમાં મહત્વપૂર્ણ યોગદાન આપવામાં આવી રહ્યું છે.
મારું નામ દિલીપ કુમાર મેવાડા. હું અહીંયા રૂટ મેનેજર તરીકે ફરજ બજાવું છું. અ, અમે નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત અ, રક્તદાન શિબિરનું આયોજન કરેલ હતું અને અ, આ આ- આ શિબિરમાં અમારા અ, ટોલ કર્મચારીઓ, ઇન્સિડન્ટ મેનેજમેન્ટ સ્ટાફ તથા maintenance team blood blood donation કરી રહ્યા છે. અત્યાર સુધી અમે પંદરથી વીસ યુનિટનું અ, બોટલનું અ, અ, દાન કરી ચૂક્યા છીએ અને હજુ બી અમારા વધુમાં વધુ જે સ્ટાફ છે એ હજુ આમાં સામેલ થાય છે અને એ લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે. તો મારો બી અ, અ, તમે લોકોનો મારો એક મેસેજ છે કે સેફ્ટી માટે અત્યારે હાલમાં બ્લડની બધાને જરૂર હોય છે. એક્સિડન્ટ ઇન્સિડન્ટ થાય છે તો તેમાં અ, તાત્કાલિક ધોરણે બ્લડની જરૂર હોય છે, તો આપ લોગ બી અ, જાગૃત થાઓ અને તમે બી બ્લડ ડોનેટ કરો. બ્લડ ડોનેટ કરવું એ એક અ, સારું છે, અ, આપણા માટે બી સારું છે અને અ, બીજા અન્ય વ્યક્તિ માટે બી સારું છે. Give blood, save life.